તો મોરબી જિલ્લામાં શનાળા બાયપાસ રોડ પર આવેલા હોટલ પાસે એક ફાયરિંગનો મામલો થયો. ત્યારે બાયપાસ રોડ પર આવેલ હિથલ હોટલ પાસે આ ઘટના બની છે, જેમાં ફાયરિંગની ઘટના બનવા પામી છે. ત્યારે મિત્રો સાથે બેઠેલ એક યુવાનના હથિયારમાંથી મિસ ફાયરિંગ થતા બીજા યુવાનને ઈજા પહોંચી છે. જોકે ઈજા પામેલ યુવાનને સારવાર માટે મોરબીની ક્રિષ્ના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ હથિયાર લાયસન્સવાળું હતું કે કેમ અને આ ઘટના કેવી રીતે બની તે દિશામાં હવે તપાસ શરૂ થઈ છે. મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. ત્યારે મોરબીના શનાળા બાયપાસ રોડ પર આવેલ હોટલ પાસે એક ફાયરિંગની ઘટના બની છે, જેમાં બાયપાસ રોડ પર આવેલ હિથલ હોટલ પાસે આ ઘટના બની છે. ત્યારે ફાયરિંગની ઘટના બનતા લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે મિત્રો સાથે બેઠેલ એક યુવાનના હથિયારમાંથી મિસ ફાયરિંગ થતા બીજા યુવાનને ઈજા પહોંચી છે. જોકે ઈજા પહોંચેલા યુવાનને સારવાર માટે મોરબીની ક્રિષ્ના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ હથિયાર લાયસન્સવાળું હતું કે કેમ અને આ ઘટના કેવી રીતે બની છે તે દિશામાં હવે તપાસ શરૂ થઈ છે.